જે આજે મહાસંમેલન રાખવામાં આવ્યું હતું એની અંદર દાહોદના અલગ અલગ પાર્ટીના નેતાઓ હાજર રહ્યા છે અને આપણા દાહોદના સાંસદ શ્રી જસવંતસિંહ બાભોરે આ મુદ્દા પર શું નિવેદન આપ્યું છે એ જોવા માટે આપ આ વિડીયોની અંદર બન્યા રહો જય જવાર જયાદિવસિંહ સમાજને એક મંચ પર લાવવા માટે પ્રયાસ કરનારા સમાજ ને જિલ્લાની આપણી પૂરી ટીમ મારે ઓહનિયા સાહેબ માવી સાહેબ તમામ વડીલોને આજના પ્રસંગે ખૂબ અંતર અને હૃદયની ઉર્મિઓથી ઘણા બધા વખતથી આપણે પ્રયાસ કરતા હતા મળવામાં મોડું પણ થયું છે પણ સવાર એ દિશાની અંદર આગે કુચ કરીને આજના સમારોહના આપણા અધ્યક્ષ દાહોદ પંચમહાલ મહીસાગર એ આપે નક્કી કર્યું છે અમે નક્કી નથી કર્યું એવા આપણા રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી શ્રી શ્રીમાન વિનોદ સાહેબ નું જોરદાર સ્વાગત આપણે બધા કરીએ મને મહેશભાઈ ભુરિયાજી તાળી પાડો કે પાડતા નહીં આવે મહેશભાઈ ભુરિયાજી મને કન્યાભાઈ કિશોરીજી રમેશભાઈ કટારા શૈલેષભાઈ બાબુ મહેન્દ્રભાઈ પ્રભાબેન તારા ડોક્ટર પૂર્વ સાંસદ આહોલ ચંદ્રિકાભાઈ પૂર્વ આપણા સાંસદશ્રી પૂર્વ એમએલએ રાકેશભાઈ આપ પાર્ટી જિલ્લાના વિક્રમભાઈ નથી પણ પ્રદીપભાઈ મોહનિયા બીજા મહાનુભાવો આજે ઉપાધ્યક્ષ શ્રીઓ હાજર લઈ શક્યા નથી પણ આપણી બધાની વચ્ચે આપણું બધાનું ગૌરવ આપણા ગંગાના મહારાજ દેવદા શિવ મંદિર જોરદાર તાલી ભક્તાણીઓ ગુજરાત રાજસ્થાન મધ્યપ્રદેશ આપણા કરતા સવાઈ ભક્તિ લોકો કરી રહ્યા છે આપણા સમાજને ને ધાર્મિકતા ના માર્ગે દોરી જનારા ગંગારામ મહારાજ ના ચરણો માંગરસિંહ પલાસ પણ એમના તરફથી તારીખે નવ મેળો દાહોદ છે ત્યારે તમને બધાને રાજનીતિ થી ઉપર ઉઠીને સમાજ તરીકે આવવા માટે શ્રીમાન પલાસ સાહેબ થી તમને બધાને આજે આમંત્રણ આપું છું આજે લાંબી વાત કરવાની નથી મારે પણ એક લગ્ન સમારોહમાં જવાનું છે એટલે આજના પ્રસંગે જિલ્લાની પૂરી ટીમ ખૂબ મોટી ટીમ અગ્નિ મિત્રો બધી જ પાર્ટીના બધા જ સમાજના આગેવાનોને આજે એકત્ર કરવાનો સંકલ્પ કરીને આજે આપણે મળ્યા છે ત્યારે ફરીથી ત્રણેય જિલ્લાના સમાજના આગેવાનોનું સ્વાગત છે આપણી દીકરીએ અત્યારે વાત કરી કે જે રીતે આપણો સમાજ ત્રણેય બાબતોથી પીડાઈ રહ્યો છે એમાં આપણે બધાએ સંયમ पूर्वक સમાજને કેન્દ્રમાં રાખીને આપણો સમાજ મહેનત મજૂરી બારગામ એ બધું જ કરી રહ્યા છે પણ સમાજની પણ અંદર અંદરની આપણી હરીફાઈ છે

એક મંચ પર જયારે એકત્ર થયા છે ત્યારે સમાજ માટે સરકાર અનેક કામો કરી રહી છે સરકાર કામ કરે પણ સમાજ આપણા આપણા ભાઈ બેન કુટુંબ પરિવાર ગામ એને મદદ કઈ રીતે આપણે કરી શકીએ સરકાર ના લાભો આપણે કઈ રીતે અપાવી શકીએ એમાં આપણે ઉપયોગી કઈ રીતે થઈ શકીએ સમાજમાં કુટુંબ લગ્ન પ્રસંગ જે રીતે આપણે જન્મ્યા મોટા થયા ભણ્યા ગણ્યા તમારા દરેક બધી બાબતોના આપણે સાક્ષી રહ્યા છે ત્યારે આ બાબતે મારે વધારે પ્રકાશ પાડવાની જરૂર નથી પણ સમાજના સાંસદ તરીકે મારે આજે કેવું કે પેલી વાર દેશની અંદર જનજાતિ કલ્યાણ મંત્રાલય અલગ કરવાનું કામ દેશ પૂર્વ પ્રધાનમંત્રી ભગવાન ગૌરવ અપાવવાનું કામ પણ પ્રધાનમંત્રી મોદી સાહેબે કર્યું મોદી સાહેબ ગુજરાત ના તત્કાલીન મુખ્યમંત્રી હતા ત્યારે યોજના 10 નો કાર્યક્રમ ગૌ માતા ગંગા માતા ગરીબ પરિવારો ને મદદ કરવા માટે દેશ સરકાર આજે કામગીરી કરી રહી દેશ નો સૌ સમાજ આગળ આવે એના માટે પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબ કામગીરી કરી રહ્યા છે ત્યારે આ ત્રણ ડી કઈ રીતે બહાર લાવવાનું કામ છે અમે એટલો સમય આપી શકીએ ને દરરોજ મીટિંગોમાં હાજર રહી શકીએ નહીં સાંસદ તરીકે ને પૂર્વ સાંસદ તરીકે ધારાસભ્ય પૂર્વ ધારાસભ્ય ધારાસભ્યો ગાંધીનગર માં જે ગંગારા મહારાજ છે મને મોહનિયા સાહેબ માલી સાહેબ જિલ્લાની પૂરી ટીમ તાલુકાની પૂરી ટીમ મંડળ તમારે જે રીતે સમાજને સાથે જોડે રાખીને સમાજ આર્થિક મદદ આર્થિક મજબૂત કઈ રીતે થઈ શકે એ દિશાની અંદર જિલ્લા મંડળની ટીમ સુંદર કામગીરી જમીન ગીરવી મુકાય છે ઘર ગિરવે મુકાય સમૂહ લગ્નો તરફ આપણે બધાએ વળવું પડશે સમૂહ લગ્ન આપણે કરવાની દિશામાં આપણે બધા નક્કી કરવું પડશે

સાચા પ્રશ્નોની અંદર સમાજની સાથે રહીને આપણા સમાજ નો હક અને અધિકાર બંધારણી આપણે હક અને અધિકાર આદિવાસીઓને આપેલા છે એમાં મોદી સાહેબ ની અંદર વાત કરી હતી કે દેશમાં નરેન્દ્ર મોદી સાહેબ પ્રધાનમંત્રી છે ત્યાં સુધી આપણો હક અધિકાર બંધારણીઓ આપણને હક અને અધિકાર મળેલો છે જંગલ જમીન ની વાતો તો વર્ષોથી આપણે કરતા કરતા આવ્યા પણ જળ જંગલ ના અધિકાર અપાવવાનું કામ પણ દેશ અને રાજ્યની સરકાર આજે કરી રહી છે આપણા સમાજ ને કોઈ જગ્યાએ અન્યાય થશે તો બધા રાજકીય પાર્ટી ના સાંસદો એમએલએ સાથે મળીને જ્યાં રજૂઆત કરવાની હશે તો ત્યાં કરવાની પૂરી પૂરી આપણી તૈયારી છે પણ આપણા આપણા જે સ્પર્ધા થાય છે જે સ્પર્ધાના કારણે બધું વધારે નુકસાન ઘણી વાર થઈ જાય ભલે પાર્ટી તરીકે આપણે નહીં મળીએ પણ સમાજ તરીકે ચર્ચા વિચારણા તાલુકા શિક્ષણ મફત સરકાર ભણાવી નાના મોટા પ્રશ્નો માટે સાહેબ જોડે ગાડીમાં વાત થઈ છે સરકારમાં ઘણા બધા વર્ષો પછી મધ્ય ગુજરાત કેબિનેટ મંત્રી તરીકે

સમાજ ને પ્રગતિ કરવી હશે તો સરકાર સિવાય કાઢ્યા વગર જ્યાં જ્યાં રજૂઆત કરવી પડે ત્યાં રજૂઆત કરીને સમાજ ને ઘણા બધા અવસરો આપણે પ્રાપ્ત કરાયા સરકાર અનેક જગ્યાએ મદદ કરી રહી છે એમાં આપણે મદદ કરો સપોર્ટ કરો સહયોગ કરો

અનેક ક્ષેત્રની અંદર આપણે સાથે મળીને જે સમાજ આપણી પાસે બેઠો છે ત્યારે એ સમાજની આશા ને અપેક્ષાઓને પરિપૂર્ણ કરવા માટે આપણે મદદ કરો સપોર્ટ કરો આજે શિક્ષક મિત્રો તલાટી મંત્રીશ્રી નિવૃત્ત અધિકારીઓ આજે થોડી મને ખબર પડી કે આમાં પત્રિકામાં નામ ખાલી રાજકીય નેતા મોટી છપાવોડિયા સાહેબ કહી ગયા બાજુ સાહેબ પત્રિકામાં થોડું ટૂંકો પડી કેવું લાગે બિલ તો તમે મોટો રાખો અમે આટલું મોટું બિલ ખોલ નાખ્યું યાર અને તમે યાર પત્રિકામાં લખો બધા નામ જે લોકો સરકાર છે ગુજરાત સરકાર કેન્દ્ર સરકાર જે લોકો નિવૃત્ત છે આટલી મોટી મોટી સમાજ થી આપણે આ કાર્યક્રમ માં તમે આવો આમાં કોઈ ચૂંટણી નથી બધાના નામ આપણે અધિકારી મિત્રો નો લખી શક્યા નથી પણ બીજા સમય ની અંદર જિલ્લાની ટીમ કારોબારી જે તમે બનાવી હશે એની અંદર દાહોદ પંચમહાલ મહિસાગર ના બધા નિવૃત્ત અધિકારીઓ વર્તમાન અધિકારી પૂર્વ અજર અમર નથી સમાજ જિંદગી પર્યંત છે સમાજ અજર અમર છે આજે આપણે સત્તામાં છે આજે આપણે નથી આપણા પરિવાર મદદ કરવાનો પ્રયાસ આજે કરીએ હું તમારા બધા વચ્ચેથી રજા લેવાનો મારી બેન ને ત્યાં જાન આવે છે અને વાગે જોગડ્યું છે એટલે તમારા બધા વચ્ચેથી રજા લઈને આપણા સાહેબ ને બધા લોકો જે રીતે માર્ગદર્શન કરે આ મીટિંગ કર્યા પછી આવતા અઠવાડિય મીટિંગ ચિંતા કરો ચિંતન કરો મનન કરો જ્યાં સરકાર અને અમારી જરૂર હશે ત્યાં તમારી જોડે તમારી સાથે આવવાની ખાતરી આપીને આજે આપેસો એમને બોલાવ્યા અમારું સ્વાગત સન્માન કર્યું તે બદલ બધી પાર્ટીના નેતાઓ મંચ પર છે જે ગણો એ તમે છો પણ આપણે તમે મને જે કરી રહ્યા છે ને એને પૂરું હિન્દુસ્તાન જોઈ રહ્યું છે ત્યારે આપણે રાજકીય વાતો પણ ઉપર ઉઠીને આપણો સમાજ અને જે સમાજ નું ઋણ આપણે માથે ચૂકવવા માટે ગંગારામ મહારાજ સમૂહ લગ્ન કરવા માટે સમૂહ લગ્ન કરાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે ત્યારે આમાં કોઈ બજેટ સરકાર આપવાની નથી તમને કહી દઉં કિન્નોર સાહેબ ફોડો માલ આજે જો કે બીજા પાસે ઈચ્છા છે એટલે આમાં સુરજી એમને બસે છે તિજોરી સોફા જે ગોઠવાય તે શિક્ષકો ટેકો વધારે છે અમે બી ફાળવા તમે નક્કી કરશો અમે ભી ફાળવા હાલશું ચંદ્રિકા બેન પ્રભાબેન મહેશભાઈ શૈલેષભાઈ રમેશભાઈ બધા અમે ફાળવા અને બધા હાજર ભી રહીશું

પણ સરકારો જોડે હશે તો સમાજ શિક્ષિત સમૃદ્ધ એકવીસમી સદી માં લઈ જવા માટે સરકારોની સાથે સમાજ બધી રાજનીતિ ના આગેવાનો બધા આપણે સાથે મળીને આપણું બંધારણ ધીરે ધીરે અમલમાં આવે એના માટે તમે બધા બધા પ્રયાસ એ આજે તમારા વચ્ચે વચ્ચે મહારાજની લઈને જઈ રહ્યો છું હવે પછીની મીટિંગ જ્યાં પણ તમે રાખશો ત્યાં ઇન્ડોર સાહેબની આગેવાનીમાં જિલ્લાની ટીમ તાલુકાની રાવત લાડીઓ પડી ગઈ દેજ નક્કી થઈ ગયું પણ આવતા વર્ષે કઈ રીતે ગોઠવવું એનું પ્લાનિંગ કરીને તમારી આશા ને અપેક્ષા ની અંદર ખરા ઉતરવાનો પ્રભુ શ્રી રામ ભગવાન આપણને શક્તિ આપે એવી આશા રાખું છું મોદી સાહેબ પણ અંદર દાહોદમાં આવી રહ્યા છે દાહોદ ખાતે નવ હજાર મેટ્રિક ટન નું રેલવે એન્જિન નું લોકાર્પણ સમારોહ છે એ સમારોહ ની અંદર માન્ય મોદી સાહેબ આવવાના છે ત્યારે અને નવમી તારીખે ઢોલ મેળામાં કોઈ કોંગ્રેસ ભાજપ આપનો ઢોર મેળો છે નહીં

ગામના સરપંચ ટ્રાયબલ છે તાલુકા સભ્ય ટ્રાયબલ જિલ્લા સભ્ય ટ્રાયબલ દેશના રાષ્ટ્રપતિ બન્યા છે પંચાયત પાર્લામેન્ટ સુધી છે તો એ થોડો થોડો પનો ટૂંકો પડે છે એમાં બધા સાથે મળીને આપણી આશા અને અપેક્ષા અને એકવીસમી સદીમાં આપણા યુવાનો અને યુવાનોની રોજગારી માટે પણ લગાતાર પ્રયત્ન કરી રહ્યા રહ્યા છે છે અને એની અંદર દીકરા આપી ત્યારે સિંચાઈ પાણી લાવવા માટેનો પ્રયાસ લોકો કરી રહ્યા સત્તા હજાર અમર નથી એવું આપણે કામ કરી જઈએ કે વર્ષો વર્ષ સુધી આપણો સમાજ આપણા બાળકો યાદ કરે